એટલે તળ કીડી ન લાગે.
વાહ ભાઈ વાહ.
અને ભાવેશભાઈના હસ્તે આંબો સોંપાઈ રહ્યો છે. બોલો ગઢિયા હનુમાનજી મહારાજ કી જય.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ભાવનગર નજીકના ફરિયાદકા ગામ અને એ ગામના રામ દરબાર મિત્ર મંડળ પરિવાર વતી એ ગામમાં ખૂબ સુંદર રીતે વૃક્ષારોપણ થઈ રહ્યું છે તેની ચર્ચા કરવી છે. ચર્ચા કરવાનું કારણ એ જ છે કે વૃક્ષારોપણ વિશે તો આપણે ઘણીવાર સાંભળ્યું હોય, આપણે જાણ્યું હોય અને આપણે જોયું પણ હોય, પણ આ વખતે આ પરિવારના સભ્યોની ટીમ જે રીતે વૃક્ષારોપણ એ ગામમાં કરી રહી છે તેનો કોન્સેપ્ટ ખૂબ મને ગમ્યો અને મને થયું કે આ કોન્સેપ્ટ વિશે હું તમને વાત કરું, આપને જણાવું અને એમની પ્રકૃતિની સેવા વિશે તમને અવગત કરાવવા માટે આજના આ વિડીયોના માધ્યમથી આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. તો એ લોકો કઈ રીતે એ પ્રકૃતિની સેવા કરી રહ્યા છે તેની ચર્ચા આપણે આ વિડીયોના માધ્યમથી કરવાની છે. તો આ ફરિયાદકા રામ દરબાર મિત્ર મંડળના યુવાનો જે વૃક્ષારોપણ કરી રહ્યા છે તે અલગ કઈ રીતે છે, થોડું હટકેની જે મેં વાત કરી એ અલગ કઈ રીતે બીજાથી પડે છે તેની મારે તમને થોડી ટૂંકી સમજણ કરાવી છે. તો આ આખા કાર્યક્રમમાં એવું છે કે ગામના કોઈપણ સભ્યને વૃક્ષ વાવવું હોય તો રામ દરબાર પરિવારના કોઈપણ સભ્યને તેનું નામ નોંધાઈ દેવાનું, તેની પાસે તેનું નામ લખાવી દેવાનું અને પછી રવિવાર અથવા તો કોઈ પણ રજાનો સમય હોય ત્યારે આ રામદરબાર મિત્ર મંડળના યુવાનો આંબો, ચીકુ જેવા વૃક્ષોના છોડવા લઈ જે તે વ્યક્તિએ નામ લખાવ્યું હોય તેના ઘરે જાય અને તમારે તમારા ઘરની આસપાસ ફળિયામાં કે આજુબાજુમાં કોઈ પણ અનુકૂળ જગ્યા હોય તે એમને તમારે બતાવવાની. એટલે રામદરબાર મિત્ર મંડળના યુવાનો ત્યાં ખાડો કરી આપશે તમને અને તમે જે કહેશો તે ત્યાં છોડ વાવી દેશે અને ત્યાં એ રોપી પણ દેશે. અને મુખ્ય વાત કે આખા વૃક્ષારોપણમાં તમારે કોઈ પણ જાતનો એક રૂપિયો તેમને આપવાનો નથી. સંપૂર્ણ ખર્ચ એ રામદરબાર મિત્ર મંડળ એ ઉઠાવી રહ્યું છે અને આવડી મોટી પ્રકૃતિની સેવા કરી રહ્યું છે. તો આમાં અલગ એ જ છે કે આમાં તમારે એક પણ રૂપિયો આપવાનો નથી, તમારે ખાલી એ અમુક જમીન તમારે જગ્યા બતાવવાની છે જ્યાં વૃક્ષો રોપી દેશે અને વૃક્ષોનું રોપણ થયા પછી તમારે અનુકૂળતાએ એ વૃક્ષનું, એ છોડનું જતન કરવાનું છે, જેમાં તમારે સમયાંતરે પાણી પાવાનું છે, કોઈ આસપાસ નીંદણ હોય તો તેનો નાશ કરવાનો છે, સમયાંતરે ખાતરની જરૂર પડે તો એ તમારે છોડને ખાતર આપવાનું છે. જેવી નાની નાની વાતનું ધ્યાન રાખી અને એ છોડને તમારે વટવૃક્ષ બનાવી અને પ્રકૃતિની સેવા કરવાની છે. તો ખરેખર આ અલગ પ્રકારનો કોન્સેપ્ટ વૃક્ષારોપણનો મને ખૂબ ગમ્યો અને તમને પણ આ ગમ્યો હશે. આપણા શાસ્ત્રમાં, આપણા પુરાણોમાં આ પ્રકૃતિનું જતન માટે શું શું કહેવાયું છે અને કઈ કઈ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનાથી આપણે સરળ રીતે સમજી શકીએ કે પ્રકૃતિનું સંરક્ષણ કરવું એ આપણા માનવજાત માટે કેટલું જરૂરી છે. તો આપણે સંસ્કૃતમાં તો એવું કહેવાય છે કે અશક્યમ પ્રકૃતે ઋતે જીવનમ, જેનો મતલબ એવો થાય કે પ્રકૃતિ વગરનું જીવન જીવવું એ અશક્ય છે.
જેનો અર્થ એ થયો કે જીવન જો સારી રીતે જીવવું હશે તો પ્રકૃતિના તત્વોનું સંરક્ષણ કરવું એ માનવ તરીકેની આપણી સૌની ફરજ બને છે. મિત્રો, આપણે ત્યાં અઢાર પુરાણો છે. અઢાર પુરાણોની ચર્ચા આપણે ત્યાં છે. તેમાંનું એક પુરાણ છે એ મત્સ્ય પુરાણ. તો આ મત્સ્ય પુરાણમાં એવું કહેવાયું છે કે દશકૂપ સમો વાપી, દશ વાપી સમો હદ, દશ હદો સમ પુત્ર અને દશ પુત્રો સમ ધ્રુપ. જેનો મતલબ એ થાય કે દસ કૂવા સમાન એક વાવ હોય છે, દસ વાવ સમાન એક તળાવ હોય છે અને દસ તળાવ સમાન એક પુત્ર હોય છે અને એક પુત્ર સોરી દસ પુત્ર સમાન એક વૃક્ષ હોય છે. જેનો ગુજરાતીમાં આપણે સરળ ભાષામાં સમય સમજીએ તો દસ કૂવામાં જેટલું પાણી સમાય એટલું પાણી એક વાવમાં સમાય, દસ વાવમાં જેટલું પાણી સમાય એટલું પાણી એક તળાવમાં સમાય, દસ તળાવમાં જેટલું પાણી સમાઈને પ્રકૃતિનું અને પૃથ્વીનું જતન થાય, માણસ જાતનું જતન થાય, એટલું જતન એક પુત્ર દ્વારા એ થતું હોય છે. અને દસ પુત્રોની પ્રાપ્તિથી જે સુખ પ્રાપ્ત થાય, જે આપણને આનંદ થાય, એ આનંદ એક વૃક્ષને વાવવા બરાબર છે, આવું મત્સ્ય પુરાણ કહે છે. તમે સમજી શકો છો કે એક વૃક્ષ વાવવાનું કેટલું મોટું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે. બીજી વાત, શ્રીમદ ભાગવત મહાપુરાણમાં તો કૃષ્ણ ભગવાન સ્વયં બોલ્યા છે કે જે કોઈ વ્યક્તિ, જે કોઈ મનુષ્ય પ્રકૃતિની અવગણના કરી અને મારી પૂજા કરે છે તો એ પૂજા નથી, ખાલી ઢોંગ છે, ઢોંગ. આવું સ્પષ્ટ કૃષ્ણ ભગવાન શ્રીમદ ભાગવત મહાપુરાણમાં બોલ્યા છે. તેનું કારણ એ જ છે કે પહેલાં પ્રકૃતિની તમે પૂજા કરો, પ્રકૃતિની સેવા કરો, પ્રકૃતિનું જતન કરો, પછી મારું ભજન કરો, તો એ ભજન હું સ્વીકારીશ. બાકી તમે એક બાજુ પ્રકૃતિનું છેદન કરતા હોય, પ્રકૃતિનો નાશ કરતા હોય અને સાંજે તમે મારી મૂર્તિની સામે બેસી અને મારા ભજન કીર્તનને ધૂપ આરતીને એ બધું કરતા હોય તો એનો હું સ્વીકાર કરતો નથી. એ તો મારી દ્રષ્ટિએ ઢોંગ છે, ઢોંગ. તેનું પ્રમાણ આપતા કૃષ્ણ ભગવાને ગોવર્ધનની પૂજાનું આખો પ્રસંગ આપણને કીધો છે. ઇન્દ્રનો યજ્ઞ બના બંધ રાખી અને ભગવાને ગોકુળવાળાને કીધું કે તમે આ વખતે ઇન્દ્રનો યજ્ઞ ન કરતા ગોવર્ધનની પૂજા કરો, કારણ કે એ ગોવર્ધન એ પર્વત છે અને પર્વતનું એટલે એ આપણા જીવનમાં એ પ્રકૃતિનો એક ભાગ છે, તેનું જીવનમાં આપણા જીવનમાં ખૂબ મોટું મહત્ત્વ છે. એટલે ભગવાને ગોવર્ધનની પૂજા કરાવી અને ઇન્દ્ર કોપાયમાન થયા અને પછી ગોવર્ધનને ટચતે આંગળે ઊંચો કરી અને ભગવાન સૌનું સંરક્ષણ કરે છે. એ બધી વાત આપણે જાણીએ છીએ. તો કહેવાનો મતલબ એવો છે કે આ પ્રકૃતિનું જતન, પ્રકૃતિનું સંરક્ષણ એ માત્ર આજકાલનું નથી, આદિ અનાદિકાલથી ચાલ્યું આવે છે. બીજું એક મેં માર્કિંગ મેં એ કર્યું કે કોઈ પણ ધાર્મિક વાર્તા તમે લઈ લ્યો, એ વાર્તાની શરૂઆત એક પવિત્ર નદી હતી અને એના કાંઠે આ ગામ વસેલું હતું, ત્યાંથી જ ચાલુ થતી હોય. ભાગવતનું તમે અધ્યયન કરો તો તેમાં આત્મદેવ નામના બ્રાહ્મણની કથા આવે, તો એ કથાની શરૂઆત એમ જ થાય કે એક તુંગભદ્રા નામની નદી હતી અને આ નદીના કિનારે એક સુંદર મજાનું ગામ વસેલું છે અને એ ગામમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ રહે છે.
પછી રામાયણની વાત લઈ લઈએ કે પંપા નામનું સરોવર હતું અને એ પંપા સરોવરના કાંઠે શબરી નામની એક રામભક્ત મહિલા રહે છે. તો ટૂંકમાં કોઈ પણ ધાર્મિક વાર્તા હોય તેની શરૂઆત એક સરોવરથી, એક નદીથી, ટૂંકમાં કોઈ પ્રકૃતિના તત્વથી જ થાય છે. તો ઋષિમુનિઓને ખ્યાલ હતો કે પ્રકૃતિનું જીવનમાં કેટલું મહત્ત્વ છે, એટલા માટે સૌથી પહેલાં એ કથામાં તેમને તેને સ્થાન આપ્યું છે. તો કદાચ આ જ મહત્ત્વ આ રામદરબાર પરિવારના યુવાનો સમજી ગયા છે અને તેને થયું કે આપણા ગામને આપણે હરિયાળું બનાવવા માટે આપણે શું કરી શકીએ, તો એણે ખૂબ સુંદર મજાનો કોન્સેપ્ટ લાવ્યા. અને પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીએ તો, દાદાએ તો છોડમાં રણછોડની આખી પ્રેરણા માનવ સમાજને આપી કે તમે છોડમાં રણછોડના દર્શન કરો તો રણછોડ ચોક્કસ પ્રગટ થશે. અને યોગેશ્વર કૃષિના માધ્યમથી તે ગામે ગામ અને હરિયાળું બનાવવામાં તો કેટલી બધી તેમણે મહેનત કરી અને પ્રેરણા આપી. તો કહેવાનો મારો મતલબ એ છે કે પ્રકૃતિનું સંરક્ષણ, પ્રકૃતિનું મહત્ત્વ આપણી માટે ખૂબ જરૂરી છે. અને એવા સમયે રામદરબાર પરિવારના મિત્રો ફરિયાદકા ગામના આ સુંદર કાર્ય કરી રહ્યા છે, તો એ કામને આપણે આ વિડીયોના માધ્યમથી જોઈશું, તેને નિહાળશું અને તેમની આ સેવાકીય પ્રવૃત્તિને આપણે નમન કરીએ, વંદન કરીએ અને ભગવાન હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે આ, મને તો એવું લાગે છે આ રામ દરબારના યુવાનો નથી, પણ રામે જે ભરેલો દરબાર છે એના આ બધા પાર્ષદો છે, જેના કારણે તેને આવા સારા સારા વિચારો પ્રાપ્ત થાય છે. તો ભગવાન એને આવા સારા સારા કામ કરવાની ખૂબ શક્તિ આપે, ખૂબ પ્રેરણા આપે, એ જ માધ્યમ આશાથી આપણે તેમની સેવાને બિરદાવીએ અને આવો તેમણે કરેલા એ કાર્યોની ઝલક આપણે આ વિડીયોના માધ્યમથી નિહાળીએ.